તો મિત્રો, મંદિરે આવતા આવતા સુધી તો જો કેટલો બધો વરસાદ આવી ગયો. આટલો બધો હોય ખરો?
જો ગુડી માલો માલો. તો જય માતાજી મારા કલેજાઓ. તો welcome to another new vlog. તો મારા કલેજાઓ, આજે મારી બૈરીના પિયરમાં, મતલબ કે મારી સાસરીમાં આજે બીજો દિવસ છે. તો નિધિ, તું તો બીમાર થઈ ગઈ તો કોઈ જોડે આવતી જ નહીં. બોલો મારા કલેજા, પરોને અત્યારે મારા જોડે આવી, બોલો. કાલની તો આવતી જ નથી અને રડ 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 જ કરે છે. તો હાલો મારા કલેજા, આજે મારા સારાનું લગ્ન છે ને મારો દિવસ જો નરો વરસાદ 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 ચડીને આવે છે અને ખરા વરસાદમાં લગ્ન રાખ્યું છે. પણ મારા કલેજાઓ કારણના લીધે રાખ્યું છે. એ કારણ હોય ને, સાચી વાત મારા કલેજાઓ. અને અમુક પરિસ્થિતિ હોય અને અત્યારે તો તમને ખબર જ છે ગામડામાં કે કોકનું લગ્ન થતું હોય એટલે ફો મારીને મારા દિયોરો તોડાઈ નાખે, એટલે પછી જલ્દીથી લગ્ન કરી દે છે. સાચી વાત ને? અને ખરા ચોમાસામાં લગ્ન કરે છે મારા કલેજાઓ. બોલો નહીં નીધું, ઊંઘ આવે તને બેટા? હું બગા ખાઉં છું. એ સોડી, ઊંઘ આવે છે? હમ જો ને, બીમાર થઈ ગઈ, કેવી થઈ ગઈ છે, કશું બોલતી જ નહીં.
લીધો લ્યા અહીંયા તું તો આવી એવી તાર મમ્મી જોડે જ ગતી રહી. લ્યો, અમાર જોડે તો આવતી જ નહીં. હા, મમ્મી એકલી જ વાલી હે તને? હા, પપ્પા નહીં વાલા? એ છોડી. ઓય નીધો, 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 મમ્મી, મમ્મી, મમ્મી.
મમ્મી.
જો વરસાદ ચાલુ થઈ ગયો, એને જવાનું હોય તો ફટે. આ જો તો વરસાદ ચાલુ થઈ ગયો બરાબર. નીધો, એ નીધો,
અરે રામ, વરસાદ છે મારી કંટાળો આવી ગયો.
નીધો, બસ વરસાદ સોમાન લગન જ જોઈને આવ્યું છે. અત્યાર સુધી હતો વરસાદ? હા હા, ઉતાવળ કરી નાખી સોમા એટલે વરસાદમાં જ લગન આવ્યો. અને બે દિવસ બરાબરનો મારો જોર વરસાદ પડે. બોલો મારા આગળ લઈ જાઓ, આ લગન છે ને તારે જ. અત્યાર સુધી વરસાદ જ નતો, આ બે દિવસ લગન છે ને વરસાદ આવી ગયો. કેવું કહેવાય, કિસ્મત જ કાળા કાગડા, શું કરવાનું મારા આગળ લઈ જાઓ. એ નીધો,
એ નીધુ, પપ્પા જો નહીં આવું બેટા તું? હે હે ના, શું ના ના, મમ્મી જોડે જ રહેવાનું તા? હે આપા જો તો મમ્મી જોડે જ રહેવાનું તારે? હે સારું તા કિટ્ટા તા જો નિધિ, કિટ્ટા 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 કિટ્ટા, નિધિની કિટ્ટા.
લે હેડો
મર મર.
કોલગેટ લાઈન ફરે છે જો ને અત્યારે અત્યારમાં.
ઓલી.
એ તું શું કરો હે? એકલી એકલી ઊભી રહે, ઊભી રહે.
તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે નગરપાલિકામાં, કેમ કે નિધિના જન્મના દાખલાનું કેવું કે લાવવાનો હતો, એટલે પછી મેં કીધું ટાઈમ છે તો આપણે લેતા આવીએ.
જવું અંદર. તો મિત્રો, ભર ચોમાસાની સિઝનમાં જમવાનું મળે છે એટલે જમી જ લેવાનું હોય ને, સાચી વાત ને?
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે મંદિર અને માહિર આવી ગયો છે અમારો. અને માહિરભાઈ તો આ એવા જો રમીને ચડ્યા છે. મારા કલે જાઓ પાછા તો જો પીધેલી એક પડી રહી છે. માહિર, કેવું છે, શાંતિ? એ માહિર, લુગડા નવા લાવ્યો તું? મને આલદન લાઈન લઈ કાલ લઈ આવું કરીશ માહિર? હો બેટા, એ ડેરો હોય ઘરે જવાનું યાર. માહિર, માહિર, ઓ બેટા, ડેર ઘેર જવાનું બેટા, ક્યાંય રહેવાનું? મામાને લગ્ન કરાવી દેવાનું. જો મામાને લગ્ન કરવા માટે અહીંયા સંઘાર કરી દીધો છે તો મારા કરી જાઓ મંદિરમાં લગ્ન છે તો અહીં લગ્ન થશે. મામાનું લગ્ન થશે. કોનું લગ્ન થશે? મામાનું. તો શું છે? તો મોડવો બધો તો જ લગ્ન થાય ને. નીચે ખુરશો મેલી નહીં પૈનાવાની જોઈ ખુરશી એ ન હોય તા તા ફોટો પાડવો, ફોટો પાડો માહિર? નહીં પાડો? શું થાય? હું તારો પાડું. પાડવો તારો ફોટો? ઊભો રહી, કઈ જાહું તું? હે, તાર ફોટો પાડો એમ કે. ઊભો રે, ઊભો રે, ઉતરી જા. એ ભૂચકો મારે. અહીંયા ફોટો પાડે માહિર, ફોટો પાડે. હે, અહીંયા ફોટો પાડી જો. અહીંયા આગળ ચા ખુરશીઓ અહીંયા ઊભો થઈ જાય. અહીં આવી જા ને, મસ્ત ફોટો પડશે માહિર બેટા. હાલો, મારા ઘરે જાઓ, હવે ઘરે જઈએ. તો અત્યારે જો નિધિબેન બી આવી ગયા છે અને માહિરભાઈ બી શાંતિથી રમી રહ્યા છે. અને નિધિ એની મમ્મીને ખાવા નહીં દેતી તો અહીં આપી ગયા મમ્મી, બોલો. એ અને માહિરો જો અમારા ઘરે જાઓ, ડેકોરેશનનો ફૂલો તોડી તોડી લાવીને નિધિ રમવા આવે છે, બોલો. અઘરી નોટ છું માહિર. પડીશ માહિર, પડીશ, પડીશ. આપા આપા, ઓય માહિર, એના બે આવા સાઈડમાં આવી જા, આપા આવી જા. ઉતર ઉતાર નિધિ. મમ્મી, મમ્મી જો જબ્બુ બે જા, જા અહીં બે જા, જગ્યા આલી જા. બોંજોર બે જા. હા, એ ભાઈઓ, ભાઈઓ મારવાને હે પૂરી હે જમવા નહીં અહીં ચોહી લાવવાની બીજી. આ કોણ તોલાવે માહિર? કોણ તોલાવે? પડે તો એમાંય લાવ. આ ડેકોરેશન બગાડવા આવ્યો તું. અમાર માહિર છે ભાઈ, ડેકોરેશન હતું તોડી નાખા. નહીં નિધિ, નિધિ ઉતારું તાર કઈ જવું, કઈ જમવું જઈશ ને કઈ? એ નિધિએ દોઢ મેલી, આ એ દોઢ મેલી. તો મિત્રો, અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે ને આ જો નિધુ હાજી થઈ ગયા આજે તો. લ્યો, હે આજે તો ગરબા ગરબા ગયા નહીં નિધિએ તો? નિધિએ ગયા ને મમ્મીએ ગયા ગરબા, બરાબર. લ્યો, હા હા, જો ગુડી માલું માલું હશે. મમ્મી કેવું હશે ગુડી? હે, એ મોખરું મોખરું હશે નહીં? શું કરવું નિધો, શું કરવું?
શું કરવું?
ચા પીવી? ચા પીવી?
જાઓ તમે.
એ ચા તો નિધિન પીવડાય, મારે તો કોફી પીવાની. તું નિધિન ચા પીવડાય યાર ફટાક દઈને.
ઊભી થા, ડિસ્કો કર.
કા ડિસ્કો નિધિ?
પાડી ચાલ નહીં જાવ, ફરી ફરી ફરી.
બગડો બગડો બગડો.
આ આહો જબરા પૂચકા મારા નહીં દીધું તો લ્યો.
તો મિત્રો અત્યારે લગ્ન કરવા જઈએ છે ને પાછળ તો વાદળ જો, મારો દિવસ વરસાદ બરાબર ન ચડીને આવશે લે. તો મિત્રો મંદિરે આવતા આવતા સુધી તો જો કેટલો બધો વરસાદ આવી ગયો, આટલો બધો હોય ખરો? લાગે મારા કલેજાઓ વરરાજાએ ચમચો ચાટેલો, એટલે જ મારો દિવસ વરરાજા આવે ને તારે જ વરસાદ પડે. જો મારા કલેજાઓ. તો મિત્રો અત્યારે થાકીને આવીને નિધિબેન તો સૂઈ ગયા છે મારા કલેજાઓ. જો શાંતિ આરામ ઉપર છે, અજવાળું મારો દિવસ પડે છે. ઓમ કરીને ઉઘાડી દીધી છે, મચ્છરો ના કાઢે થારું સોરી.
The next day.
મિત્રો અત્યારે જો નિધિબેન અમારી જોડે આવી ગયા છે, આમ તો આવતા જ નહીં. નિધો જો બોલાવ, નિધો નિધો જો કોણ છે આ દેખાય? આ કોણ દેખાય? નિધુ જો તો નિધિન મોઢું ચેવું થઈ ગયું, ફૂલીને ટેંગડા જેવું થઈ ગયું છે. હે બીમાર થઈ ગઈ એટલે બેટા. સારું સારું ના ના ટેંગડે ટેંગડે. જો તને ફોટો બતાવ યાર, જો તારો તારો ફોટો બતાવજો અંદર. આ કોણ દેખાય? નિધિ. હા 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 બીમાર થઈ ગઈ બેટો. દવા છે, દવા પીતી નહીં મારો દિયર. બોલો પીવડાય તો ત્રણ જણે પકડીને દવા પીવડાવી પડે છોડી, તારે દવા પીવે છે. અને આ ઉધરસ થઈ ગઈ, બીમાર થઈ ગઈ, શું કરવાનું? પણ છોકરો એવો છે નહીં બેટા, નહીં નીધો, એ નીધો. તારે નાહવાનું નીધી? હે ઘરે જવાનું? હે ઘરે જવાનું આજે? હા ચી ઉધરસ થઈ ગઈ છે. હા મમ્મી નાવા ગઈ, નાવા ગઈ. ના રાડી મમ્મી નહીં આવે બેટા, નહીં આવે, નહીં આવે.
તો મિત્રો અત્યારે નિધિબેન તો બરાબર રડે છે એટલે હું ધાબા ઉપર આવી ગયો છું, કેમ કે મનાવવા પડે ને એની મમ્મી નાવા ધોવા માટે ગઈ છે નહીં સોરી, હે એટલે તાર શાંત કરાવી પડે ને. અને બીમાર થઈ ગઈ છે ને મારો દિવસ રડે રડે જ કરે, મમ્મી વગર તો રહેતી જ નહીં મારો દિવસ, પપ્પા જોડે નહીં આવતી. બોલો સોરી, તો શું કરવાનું હવે?
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।